આજે આપણા મિત્રોને રામ રામ ને જય માતાજી. સવાર સવારના આજે આપણે ઘઉંમાં દવા છાંટવાની હતી, ખડની બતાવીશું. આપણે આવડા ઘઉંમાં ખડની દવા છાંટવાની હતી, એટલામાં આપણે બધી દવા ખડની છાંટવાની હતી. અહીંયા કલ્પેશભાઈ પપ લઈને આવે છે દવાનો. આપણે આ મેથીનું હરિયું છે, એમાં નથી છાંટવાની દવા. આપણે મેથીના હરિયામાં આપણે મૂળા વાવ્યા હતા. કલ્પેશભાઈએ દવા છાંટવાનું ચાલુ કરી દીધું હતું. આપણે બધા ઘઉંમાં ખડની દવા છટાઈ ગઈ હતી. દવા છટાઈ ગઈ હતી. હવે કલ્પેશભાઈ હાથ પગ ધોવે છે અહીંયા, જોઈ લો. કલ્પેશભાઈ હાથ પગ ધોતા હતા અહીંયા. આપણે દવા વધી હતી, આમાં પાછી ભરી દીધી હતી થોડીક. હવે કલ્પેશભાઈ ઘેરે જાહે. આપણે દવા છટાઈ ગઈ હતી. હવે આપણે કલ્પેશભાઈ ઘેરે જ આવી છે દવા છાંટીને, જોઈ લો. સાપે પોગ્યા ત્યાં બહાર કેતનભાઈ ઊભા હતા. કેતનભાઈ સારતા હતા ભેહો. કેતનભાઈ ભેહો સારતા હતા. એની ભેહો આમથી આવતી હતી કેતનભાઈની, જોઈ લો. આ એની ભેહું છે. હવે આપણે ઘેરે જ આવી છે. આપણે દવા છટાઈ ગઈ હતી. હું કલ્પેશભાઈ ઘેરે જ આવી છે, જોઈ લો. કલ્પેશભાઈ વાહે આવતા હતા, આપણી હારે આવતા હતા.
આપણે ઘરેથી વહી આવ્યા હતા આપણી ઘરની વાડીએ. જોઈ લો, ડુંગળી ખેહીને લણતા હતા આજે. આપણે આવી ગયા હતા ઘરની વાડીએ, ડુંગળી ખેહી નાખી હતી ને લણવાનું ચાલુ કરી દીધું હતું. બતાવીશું. આમાંથી આપણે ડુંગળી હારી હારી ખેહી લીધી હતી. અહીંયા આપણી જામફળી વાવેલી છે. આપણે ડુંગળી લણવાનું ચાલુ કરી દીધું હતું. જોઈ લો, અહીંયા ડુંગળી લણે છે. અહીંયા આપણે ડુંગળી નાખી હતી, કાપીને ઢગલો કર્યો હતો. જોઈ લો, આ આપણી ડુંગળી છે. અહીંયા આપણે નાખી હતી, લણાઈ ગઈ હતી. અહીંયા આપણે ઢગલો કર્યો હતો, લણાઈ ગઈ છે. રામ રામ ને જય માતાજી. હવે આપણો વીડિયો અહીંયા પૂરો થાય છે. આપણો વીડિયો કેવો લાગે કોમેન્ટમાં કહેજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો.